જ્યારે દ્રોણાચાર્ય, બરોબર, દ્રોણાચાર્ય જ્યારે એકલવ્ય જોડે અંગૂઠો માંગ્યો, જે એકલવ્ય હતો, એવું કહેવામાં આવે છે કે એ જ્યારે દ્રોણાચાર્ય એ ક્ષત્રિયોને વિદ્યા શીખવતા હતા. એકલવ્ય એ ભીલ સમાજનો હતો અને એ વિદ્યા શીખવા માટે ગયો, બરોબર. પણ તેઓ દ્રોણાચાર્યએ ના કહી દીધું કે હું તો એક ક્ષત્રિય સમાજનો, એટલે જે રાજકુમાર હોય એને વિદ્યા શીખું છું અને તું જ્ઞાતિથી નાનો છું, તને હું વિદ્યા શીખવીશ નહીં. પણ શિષ્યમાં પણ એટલી એક પેલી એ હતી, જિજ્ઞાસા જેને કહેવાય, એ ચેતના હતી. એની મૂર્તિ બનાવી, ગુરુ મહારાજની મૂર્તિ બનાવી અને એવી વિદ્યા શીખ્યો. ભલે એને પરોક્ષ જેને કહેવાય, પરોક્ષ ને અપરોક્ષ, બરોબર, પ્રત્યક્ષ, પણ એવી એક મૂર્તિ બનાવીને મૂર્તિમાં એટલો બધો મગ્ન થઈ ગયો અને એ જ મારા ગુરુ છે, બરોબર. એટલો વિદ્યાઓ શીખ્યો ને કે ખરેખર એ અર્જુનથી પણ આગળ નીકળી જાય. પણ જ્યારે દ્રોણાચાર્યને આ ખબર પડી, દ્રોણાચાર્યએ અર્જુનને કીધેલું કે દુનિયાનો, વિશ્વનો સર્વશ્રેષ્ઠ ધનુર્ધર હું તને બનાવીશ. તો એ જાય તો એકલવ્ય પણ એ અર્જુનનાથી પણ આગળ વધી જાય હતો. પણ જુઓ, એમને ખબર પડી ગઈ કે આ જે ધનુર્ધર પાક્યો છે એકલવ્ય, એ ભવિષ્યની અંદર એ અધર્મનો સાથ આપશે અને અધર્મનો સાથ આપશે તો અધર્મનો વિજય. એટલા માટે ગુરુ દક્ષિણામાં અને આપણી ફરજમાં કે ગુરુ દક્ષિણા આપણો કંઈક ને કંઈક આપવી પડે. વિદ્યા મફતમાં લેવાય નહીં. આમ તો આપી આપીને બધું શું આપવાના, તો બધું એમનું જ છે. પણ બધાએ જે પણ પોતાનો સાથ સહકાર આપ્યો, જે પણ યોગદાન આપ્યું, બધા ધણી તો નહીં, પણ હું તો એમ કહું તમે મહાધણી કહેવાય કે આ ઉત્સવમાં ભાગ લીધો. ધણીની જરૂર નહીં, ધન તો બધા ઘણા બધા જોડે હોય, પણ આ ઉત્સવ મનાવી શકતા નહીં. પણ તમે મહાધણી કહેવાય કે આટલો સમય આપ્યો અને પાંચ પછી જે તમને યોગદાન મળ્યું એ આપ્યું, એટલે તમે મહાધણી છો. અને એકલવ્યનો એ અંગૂઠો લીધો, આ તો જોવા જગતમાં અમર કરી દીધો. ખાલી અંગૂઠો આપ્યો. શું આલ્યું દક્ષિણામાં? ખાલી એક અંગૂઠો આપ્યો. પણ જ્યારે જ્યારે ગુરુ શિષ્યની વાત થાય ને તો અર્જુન તો સાઈડમાં રહે, પણ તે એકલવ્યનું નામ આવે કે ના આવે? આ ગુરુની મહત્તા છે. અને તમે તો તન મન ધન શીશ આપ્યું, એકલવ્ય ખાલી અંગૂઠો આપ્યો ગુરુ દક્ષિણાની અંદર, એને એના ઇતિહાસમાં અમર કરી દીધો. ગુરુની તાકાત છે. અને તમે અને હું એ કે આપણે તન મન ધન શીશ આપ્યું. એટલે.
ગુરુના વાક્યો પર નિષ્ઠા રાખજો, ગુરુના વાક્ય પર નિષ્ઠા રાખજો અને શ્રદ્ધા રાખજો કે તમને કે મને જે જે ગિરીશરામ મહારાજે જે જે આપ્યું છે તે બહુ મહાન છે. આ કદાચ આપણી ભૂલ હશે કે કદાચ એને સમજી નહીં શક્યા હોય, પણ એટલું મહાન છે, 100% એ સોનું છે, એનાથી આગળ કોઈ નહીં. સત્યની આ સત્ય છે, મહાન સત્ય છે. એને સમજવા માટે આપણે બધે અભ્યાસની જરૂર છે અને આવા મહાપુરુષોની સંગતિની જરૂર છે. અને આવો ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ બધાએ, મને તો આજ ખરેખર બહુ જ આનંદ આવી ગયો અને ખરા અર્થમાં તો બધાએ જો બહુ જ આનંદ કરાવ્યો અને આનંદ આવ્યો. જીવનમાં ગુરુનું બહુ જ મહત્વ. એટલે હું તો કહું, જે ખરેખર ઉપદેશ ના લીધો હોય, જેને જેને પણ જેને ઉપદેશ લીધો એમના તો જીવનની શરૂઆત થઈ જાય, યાત્રાની શરૂઆત થઈ જાય. પણ જેને ઉપદેશ જ લીધો એની યાત્રા પણ શરૂઆત નહીં થઈ, જીવનની શરૂઆત ન થઈ. બરોબર? તમને જો યોગ્ય લાગે તો પણ આ વાતને જમશે તેમ સમજી જજો. આવા સંતોનું ખરેખર અમારું એક તમને કોટી કોટી વંદનથી કરીએ છે, બરોબર? અને.